અન્ય જે લોકો છે, ગુણ ઉપર ચર્ચા નહીં કરવી અને દોષ ઉપર ચર્ચા નહીં કરવી. પણ કેવી રીતના ચર્ચા નહીં કરવી? અન્યસ્ય દોષ ગુણ ચિંતનમ આશુ એટલે શીઘ્ર, આશુ મુક્તવા. સદાશિવ ભગવાનનું એક નામ આશુતોષ છે. કેમ? તો કે શીઘ્ર પ્રસન્ન થાય છે. એમ આશુ શબ્દ નો અર્થ થાય છે કે જે શીઘ્ર છે. શીઘ્રતા, બીજાના જે દોષ છે અને ગુણ છે એનો પર દ્રષ્ટિ કરવી જ નહીં. આનો બહુ જ સિમ્પલ સરળ ઉપાય શું છે? તો કે do not like anyone, do not dislike anyone, just be with everyone. Do not like anyone, do not dislike anyone, just be with everyone. આ ગોકર્ણ મહારાજ શીખવાડે છે કે તમે ખાલી વ્યક્તિ સાથે રહો. અને આ રિલેશનશીપ મેનેજમેન્ટ પણ શીખવાડે છે તો ભાઈ આ જીવન વ્યવહાર સાચવવો હોય તો શું કરવું જોઈએ? તો કે ભાઈ એ માણસમાં ભલે 100 ખરાબ ગુણ હોય પણ 101મો સારો ગુણ હોય ને એના ઉપર દ્રષ્ટિ કરવી, એના તરફ જ જોવું. 100 ખરાબ એના જે ગુણ છે એના ઉપર કોઈ દિવસ જોવું નહીં, તો સંબંધ સુખી અને આનંદમય જાય. કેટલી સુંદર મજાની વાત ગોકર્ણ મહારાજે કહી છે, અન્યસ્ય દોષ ગુણ ચિંતનમ આશુ મુક્ત્વા. અને છેલ્લા કીધું છે સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. આમાં ભાગવતજીનો સાર અને પુષ્ટિ માર્ગનો સાર આવી ગયો. શું? તો કે સેવારૂપી રસ અને કથારૂપી રસ, એનું નિત્ય શું કરો? તો કે પાન કરો, એનું નિત્ય આચરણ કરો. એ વસ્તુ કીધેલી છે. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ.
અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરાં પિબત્વમ.
તો ગોકર્ણ ઉપાખ્યાન ખૂબ દિવ્ય છે, ખૂબ વિસ્તૃત છે, પરંતુ ટૂંકમાં એનું જે મહત્વનો સાર છે એની આપણે અહીંયા ચર્ચા કરી કે જેમાં ભાગવતજીનો સાર, પુષ્ટિ માર્ગનો સાર એ આપણને પ્રાપ્ત થાય છે.